ભૂતકાળ શીખવાના છે. શું શીખવાના છે?
ભૂતકાળ.
ભૂતકાળ. બરાબર છે? તો જે સમય વીતી ગયો છે એને શું કહેવાય? ભૂતકાળ. શું કહેવાય?
ભૂતકાળ.
ભૂતકાળ. બરાબર છે? તો આજે આપણે સાદા ભૂતકાળની વાત કરવાની છે. શેની વાત કરવાની છે?
સાદા ભૂતકાળ.
સાદા ભૂતકાળની વાત કરવાની છે. બરાબર છે? તો આજે આપણે સાદા ભૂતકાળની અંદર આપણે શું કરવાના છીએ? પ્રશ્ન વાક્ય બનાવતા શીખવાના છીએ. શું શીખવાના છીએ? પ્રશ્ન વાક્ય બનાવતા.
પ્રશ્ન વાક્ય.
અહીંયા આગળ તમારી પાસે કાર્ડ પડેલા છે. આ કાર્ડનો ઉપયોગથી આપણે સાદા ભૂતકાળનું વાક્ય બનાવતા શીખીશું અને પ્રશ્ન બનાવતા શીખીશું. બરાબર છે? તો હું એક હું એક વાક્ય બનાવું છું અને એના ઉપરથી હું પ્રશ્ન બનાવું છું. એ તમે જુઓ, પછી તમારે પણ બનાવવાનું છે. બરાબર છે? તો આપણે પહેલા કર્તા લઈશું. તો આપણે લઈશું શીતલ. શું લઈશું?
શીતલ.
શીતલ. શીતલ શું છે? કર્તા. શું છે?
કર્તા.
કર્તા. ભૂતકાળમાં પહેલા કોઈ પણ વાક્યમાં પહેલા શું આવે? કર્તા આવે. શું આવે?
કર્તા.
શીતલ. બરાબર છે? હવે આપણે શીતલ પછી એક બીજો શબ્દ છે બોટ. શું છે?
બોટ.
બોટ. આ બોટ છે એ કોનું ભૂતકાળ છે? બાયનું. કોનું છે?
By.
બાયનું. તો આપણે ભૂતકાળનું વાક્ય બનાવવાનું છે એટલે આપણે શું મૂકીશું? એનું ભૂતકાળનું રૂપ મૂકીશું, બોટ. શીતલ બોટ. આ શું છે? અ સાયકલ. શું છે?
Cycle.
Cycle. Sheetal bought a cycle. Sheetal bought a cycle yesterday. શું છે?
Yesterday.
Yesterday. Sheetal bought a cycle yesterday. બરાબર છે? હવે કોઈ બી વાક્ય આપણને આપેલું હોય તો આપણે પહેલા એ નક્કી કરવું પડે કે વાક્ય કયા કાળમાં છે. તો આ વાક્ય કયા કાળમાં છે?
ભૂતકાળ.
ભૂતકાળમાં. તો આપણને કેવી રીતે ખબર પડે કે આ વાક્ય ભૂતકાળનું છે? હા, તો આપણને અહીંયા આગળ યસ્ટરડે આપેલું છે. આ યસ્ટરડે, યસ્ટરડે નો મતલબ શું થાય? ગઈકાલે. શું થાય?
ગઈકાલે.
હા, તો યસ્ટરડે છે એ આપણને ભૂતકાળ બતાવે છે. એટલે આ કાળ ઉપરથી પણ આપણને ખબર પડે કે આ વાક્ય ભૂતકાળમાં છે. અને બીજી રીત કઈ છે? હા, તો આપણે અહીંયા આગળ કયું ક્રિયાપદ આપેલું છે? બોટ. કયું આપેલું છે?
બોટ.
બોટ. એ બોટ છે, બરાબર છે? એનું મૂળ રૂપ કયું છે? બાય. શું છે? તો અહીંયા આગળ આપણે બાયનું ભૂતકાળ બોટનો ઉપયોગ કરેલો છે, એટલે આપણને ખબર પડે કે આ વાક્ય ભૂતકાળમાં છે.
બાય.
ઓય, વાતો ના કરશો.
હવે આપણે આ વાક્યનું પ્રશ્ન વાક્ય બનાવીશું. તો પહેલા આપણે શું કરીશું? તો આપણે ડુ ની મદદ લઈશું. શું કરીશું? ડુ ની મદદથી વાક્ય ભૂતકાળમાં બનાવીશું. તો આ શું છે? ડુ. શું છે? Do. Do એટલે કરવું. એના એનો એનું ભૂતકાળનું રૂપ શું થાય? ડીડ. શું થાય? ડીડ. તો આપણે ડીડ નો ઉપયોગ કરીશું અહીંયા પ્રશ્ન વાક્ય બનાવવા. એટલે આપણે પહેલા શું મૂકીશું? ડીડ. શું મૂકીશું? ડીડ. કર્તા પહેલા, ક્રિયાપદ પહેલા મૂકવાનું હોય. પ્રશ્ન બનાવવા માટે શું કરવાનું હોય? ક્રિયાપદ પહેલા મૂકો તો તે વાક્ય શું બની જાય? પ્રશ્ન વાક્ય બની જાય. એટલે આપણે ડીડ ને કેમ મૂકીશું? પહેલા. પછી એના પછી શું આવશે? કર્તા. શું આવશે?
કર્તા.
કર્તા મૂકીશું. બરાબર છે. પછી ત્યારબાદ આપણે અહીંયા શું આપેલું છે? બોટ. હવે બોટ બોટ કેવો શબ્દ છે? તો બાયનું ભૂતકાળ છે. શું છે? બાયનું ભૂતકાળ છે.
ભૂતકાળ.
એટલે આપણે એક વખત તો અહીંયા ભૂતકાળ આપણે ડુ નું મૂક્યું છે, એટલે બીજી વખત આપણે શું કરીશું? એનું મૂળ રૂપ મૂકીશું. તો બોટનું મૂળ રૂપ શું થાય?
Buy.
By. પછી વધારાના જે શબ્દો હોય તે આપણે એમને એમ મૂકી દેવાના. અ સાયકલ યસ્ટરડે, અને છેલ્લે આપણે શું મૂકીશું? પ્રશ્ન ચિહ્ન મૂકીશું. વાંચો, જે શું લખ્યું છે?
Did Sheetal buy a cycle yesterday?
Did yesterday. Did Sheetal buy a cycle yesterday? બરાબર છે. આવી રીતે આપણે શું કરીએ? ભૂતકાળના પ્રશ્ન બનાવી શકીએ. બરાબર છે. હવે આપણે, બરાબર છે, તમારી જાતે તમારે બનાવતા શીખવાનું છે. બરાબર છે. હું તમને એક વાક્ય આપું છું તો તમે તમારી જાતે પછી વારાફરતી બનાવશો. બરાબર છે. તો પહેલા આપણે લઈએ અમિતા. શું લઈએ છીએ?
Amita.
Amita cook. Amita cook. એનું ભૂતકાળનું શું? કુકડ. શું થશે?
Cooked.
Cooked. Cook એટલે શું? રાંધવું. શું? એટલે કુકડ એટલે રાંધ્યું. Amita cooked cooked Amita cooked idli. શું છે?
Idli.
Amita cooked idli.
યસ્ટરડે. શું છે?
Yesterday.
Yesterday. હવે આનું આપણે શું કરવાનું છે? પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. કોણ બનાવશે? કોણ બનાવશે? હા, તો અહીંયા આગળ તમે આવી જાઓ, બનાવો. એક મિનિટ, હું ફોન લઈ લઉં છું. બનાવો, સરસ. ચલો, આવતા રહો, ત્યાં બેસી જાઓ. હમ. હા, આપણે કર્તા ત્યાંથી જ લેવાનો છે, વાક્યમાંથી. Did Amita, સરસ. હમ બરાબર છે. કુક, સરસ. ઇડલી યસ્ટરડે, સરસ. પ્રશ્ન ચિહ્ન, સરસ સરસ સરસ. તાળીઓ પાડો બધા. સરસ. શું લખ્યું છે વાંચો જોઈ.
Did Twinkle play kho-kho in the morning?
Morning, સરસ સરસ.